હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ અઢાર એક બે હજાર પચીસના શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તો તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard, Jasdan marketing yard અને થરાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. શેણ્યા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને નેવું રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ચારસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને બાણું રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંત્રીસ. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પંચોતેર. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને પાંત્રીસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો અઠ્ઠાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને ચાર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો સાહીઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને વીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો પાંત્રીસ. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ નવસો પાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. ચણ્યા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચોત્રીસ. મેથી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકવીસ. અડદ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો. મગ તો તેના નીચા ભાવ પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો. તુવેર તો તેના નીચા ભાવ નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંદર. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને અઢાર રૂપિયા.
બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સિત્તેર રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા પૂરા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પચાસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સાઠ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંચ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પચીસ. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સત્તાણું રૂપિયા. ગમ ગુવાર તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકત્રીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ પાંચસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંચોતેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એક રૂપિયો. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એકત્રીસ. આ હતા થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંત્રીસ. રાયડો તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એંસી રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો ત્રણ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને બત્રીસ. શેણ્યા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એંસી રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો બાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા.
મેથી તો તેના નીચા ભાવ નવસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અઢાર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંચાવન રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકાવન. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને અડસઠ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો અગિયાર. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પચીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચોર્યાસી રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ચારસો. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છન્નું રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને છસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને પચાસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છાસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો બત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પાસઠ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો નેવ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પાંચ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને છન્નું. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ત્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છત્રીસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને સાઠ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા.
વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સત્તાણું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ અને આભાર.